Professor Doctor Indrajit Patel, Provost, the Charutar Vidyamandal University, Vallabh Vidyanagar. આજરોજ માતૃ સંસ્થા ચારુતર વિદ્યામંડળ અને ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીના એક વાર્ષિક યુવા મહોત્સવ કે જે છેલ્લા ચાર વર્ષથી યુગાંતરના નામ હેઠળ ઉજવી રહ્યા છે, ત્યારે યુવાનોની ઉર્જા, એમની સર્જનાત્મકતા અને સાંસ્કૃતિક ઉત્સવના ભાગરૂપે આ યુગાંતર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલું છે. આપણી પરંપરા છે કે વિવિધતામાં એકતા અને વસુધૈવ કુટુંબકમ. એટલે આજે યુનિવર્સિટીના અંતર્ગત જે ત્રેવીસ મહાવિદ્યાલયો અને ચારુતર વિદ્યામંડળ અંતર્ગત નવ મહાવિદ્યાલયોના લગભગ બારસો ને સડસઠ વિદ્યાર્થીઓ કે જેઓ જુદા જુદા ફેકલ્ટીમાં, જુદા જુદા પ્રોગ્રામમાં અભ્યાસ કરતા હોય, તો એ કુટુંબ ભાવનાથી બધા સાથે આવે, પોતાની કૌશલ્યતા જે છે એ ચાહે આર્ટ હોય, ક્રાફ્ટ હોય, પરફોર્મન્સ હોય, ગ્રુપ એક્ટિવિટી હોય કે બીજા કોઈ ફોક ડાન્સ હોય, તો એને એક પ્લેટફોર્મ પર રજૂ કરી એક ટીમ ભાવના, એક કુટુંબ ભાવના અને પરસ્પર એકબીજાને ઓળખવાનો આ અવસર છે. અને જે છેલ્લા ચાર વર્ષથી અમે સફળતાથી આયોજન કરતા આવ્યા છે. આ પૂર્વે પણ સરદાર પટેલ યુનિવર્સિટીના યુવા મહોત્સવ હોય, જીટીયુનો ક્ષિતિજ હોય કે આણંદ રોટરીનો વોલ્કેનો હોય, અમારી સંસ્થાઓ સતત ચેમ્પિયન થાય અથવા તો રનર્સઅપ થઈ અને સંસ્થાઓનું નામ અને ગૌરવ આગળ વધાર્યું છે. અને અમારા અધ્યાપકો એ સો ઉપરાંત અધ્યાપકો પણ ભાગીદાર છે અને જુદા જુદા ક્ષેત્રમાંથી અમે રાજ્યભરમાંથી પાંત્રીસ જ્યુરી મેમ્બર્સને પણ બોલાવે છે, જેથી એનું નૈતિક અને અનબાયસ મૂલ્યાંકન થાય અને વિદ્યાર્થીઓને ન્યાય મળે. મને આશા છે કે આજના ઉત્સવથી અને આગામી દિવસોમાં જે વિવિધ સ્પર્ધાઓ થવાની છે એનાથી વિદ્યાર્થીઓ કલાભિમુખ થશે અને એના જે આંતરિક એની જે કેપેસિટી છે કે સ્ટેજ ફિયર હોય, પબ્લિક સ્પીકિંગ હોય, લીડરશીપ હોય, ભાઈચારાનો જે ગુણ છે એને પણ પોતા વિકસાવી અને એક ગ્લોબલી એમ્પ્લોયેબલ તજજ્ઞ તો બનશે પણ એક ગ્લોબલ સિટીઝન પણ બનશે, જે અમારો મુખ્ય ઉદ્દેશ છે. આ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહી અમને જે પ્રોત્સાહન આપો છો, માર્ગદર્શન આપો છો, તો આપ સૌનો પ્રમુખશ્રી અને સંચાલક મંડળ વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત.